રામ સભી કો બેક ટુ અનધર વ્લોગ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગ જરૂરથી પૂરો જોજો. અત્યારે આપણે આવી ગયા છીએ ગાડીમાં ને આપણે ઇન્સ્ટાગ્રામમાં હમણાં રીલ બનાવી, પ્રિન્સ ડેશ ટપકુ રાવ સાહેબ ઇન્સ્ટાગ્રામ આઈડી એ, તમે એને જલ્દીથી ફોલો કરતા આવો. આપણા નવા નવા એના વીડિયો ઓરિજિનલ અવાજ ઉપર જોવા મળશે તમને. આજ આ આજ આપણું પેપર નથી એટલે આપણે ગાડીમાં અહીંયા થોડી વાર આવ્યા હતા ને પેપર એ કાલ એ અંગ્રેજીનું. હમણાં આઈટીઆઈ નવો આઈટીઆઈ રજા રાખી દીધી દસ તારીખ સુધી. આ વિકાસ ડાંગર એનો હોન્ડા લઈ આવ્યા. અત્યારે આપણે અહીંયા આવી પીપળી. મિતેશ ડાંગર, શું કહેવા માંગશો એક શબ્દ?
વિકાસ ડાંગર આપણો હોન્ડા ક્યાં રાખ્યા કુછ નીકળે ગાડી.
અત્યારે એનો ફોનમાં વાત ચાલુ છે, પછી પૂછા કરી.
એ તો હાલો, એ તો હું પૂછા કરી લઈશ, સેટિંગ કરી દઈશ હું.
તો લઈને જ જા.
ચેન ચક્કર બદલાવતો હું.
જા જાઓ.
ચેન ચક્કર બદલાવા જાય વિકાસ ડાંગર હોન્ડાનું ચેન ચક્કર આજુ પતી ગયું લાગે.
એટલે કા લઈને દે પાંચમા ગેરમાં અવાજ કરતું થોડું ચેન્જ ચેકર.
એટલે જ
પતી ગયું હે હોન્ડા.
આજે આજુ પતી ગયું.
એ ખાલી ચેન ચેકર થઈ જાય એટલે કમ્પ્લીટ જ છે. એટલે કાંઈ વાંધો ના.
વાયરિંગ બાયરિંગ કરાવી દે બહુ ભાઈ, આ ગેરમાં હોય.
વાયરિંગ થઈ ગઈ ને
થઈ ગઈ.
એમ તો પાવરફુલ જ છે, ખાલી ચેન ચક્કર ના વાંધા આયા થોડાક.
વાંધો નહીં. હાલો આપણે
હાલો.
અમે જાય ઘરે. આવું આપણી ગાડી સમાજવાડી પહોંચી અહીં. પ્લેયર એને ફોન કરું, ગામમાં આવે તો ભલે, નકર જોયું ક્યાંક રખડી ગામમાં. આ વિકાસ ડાંગરની ગયા આગલા ટાયરમાં હાવ ફર્સ્ટ થઈ ગયું હે, પંચર કટાવવા આવે.
મારો કી
એક તો મારો નથી ને બાપુ,
કિક જ મારો ના
ગેરમાં ભાઈ કાંઈક પ્રોબ્લેમ આવી ગયો.
આ બધા એને લાઇટિંગ વર્ક કરે બધા એન પડ્યો હોય ને જવાની થાય.
આ લાઇટિંગ કરાય,
આ લાઇટિંગ કરાવી
ગેરમાં જ પડી હજી યા. સેટ નથી લાગતો બેટરી.
લાઇટ નું કામ કરાવ્યું મારે.
બે બેટરી ઉતરી ગઈ, વળી કિક મારે.
એની માની જિંદગી ઠીક તો નથી મારી ને એટલે.
ભલે હાલો ઇલેશભાઈ.
ભલે હાલો. પેલા આ હોન્ડા દર્શનભાઈ આ કરે હતી, એને વિકાસભાઈને આપી દીધી. અમે જાય છીએ આશાપુરા વોટર પાર્ક, એમાં આશાપુરા મંદિર આગળ. ઓમ the water પાર્કનું નામ આશાપુરા મંદિરમાંથી પડી ગયું. ઉમાં રખડતા સોમ ડુંગરિયા ઘરે ગયા, એને કાંઈક કામ હતું એટલે આટું એને લગભગ લખવાનું કાલ કહેતો હતો, એટલે લેસન જ હશે. એટલે કાલ આપણું ઇંગ્લિશનું પેપર હે. હવે ડાયરેક્ટ આપણે આશાપુરા જઈને મળીએ. આ બાજુમાં છે જીઆર કંપની, આપણા ગામના બાજુમાં જ છે. આમણે શેલડીનો રસ બારો ફાટકે પહોંચ્યા ને એટલે આમ ફાટક બંધ થઈ ગયો.
ટ્રેન આવી ગઈ એ.
કેટલી મોટી ટ્રેન?
આ એટલે બહુ મોટી ટ્રેન છે. એક્ટિવા ચાલુ કરી.
અત્યારે ફાટક ખુલી ગયું હોય.
હા, ટ્રાફિક એ ઉતા કરંટ લાગે.
ક્યાં કણ?
આનામ ના અડજે.
શેડા ખુલ્લા નથી.
તે આમ પાણી પી, આનામ કરંટ લાગે, બે વાર લાગો. પાણી પીતો તો બે વાર થોડો કરંટ લાગો. આ તો આ જારીમાં, આરી જારીમાં પાણી ભૂલે છું કે જ્યાં જવું પીને એક્ટિવા રાખી દીધી. હવે હમણે જોયું અહીંયા ક્યાંક ને કીધું પાણી પીવા અહીંયા આવ્યો. પીવાય ને કાં કાંક કરંટ ખાવો તો ને તું કહેતો હતો નથી લાગતો. આ સાઈડ વોશરૂમ હે. નનકા હતા તો ગામની નિશાળ સાહેબ અહીંયા તેડી આવે. હાલો પ્રવાસ, પ્રવાસ આ જ છે. હાલીને આવવાનું, હાલીને જવાનું. અહીંયા એ લગભગ આશાપુરા વોટર પાર્ક દેખાતો નહીં, બધું આડું હશે. અહીંયાથી દેખાય છે આશાપુરા વોટર પાર્ક. અમે એમ એમ રખડવા આટું આવ્યા હતા અહીંયા કે અંદર જઈને શું કરશું, કેટલી વાર જાય બાજુમાં એ જવાનું નહીં શું. આવું મંદિર છે. પેલા અહીંયા લીલું ઘાસ હતું ને તો અહીંયા કબડ્ડી રમતા હતા, ખબર? ઓ લીલું ઘાસ દેખાય ને એવું હતું અહીંયા હાયામાં, હવે નથી રમતા. આ મંદિર આશાપુરા માતાજીનું. અહીંયા અમે લગભગ જામ આવ્યા હતા ઘણી વાર. અહીંયા ગામમાં એમને એમ રખડવા તો અહીંયા આવતા. જગ્યા સારી છે. ઓરી આશાપુરા વોટર પાર્કનું નાખું સોમ ડુંગર નહોતા, અમે કીધું અહીંયા બેસી હવે. જગ્યા ક્યાં ખરાબ હતી, એક્ટિવા પગે રાવણ જ પડતો. હા હમણાં જાય આ ગાડી ને બીજો જ બાજુમાં હમણાં જ બાયપાસ બન્યો હોય. એક્ટિવા પાસે ઉમાંથી અહીંયા ખાણી આવ્યા હે. હવે જાય પાછા ગામ તરફ. દર્શન ભાઈ, દર્શનભાઈના ભાઈબંધ જતા હતા.
अरे कहना क्या चाहते हो?
હા તે સોરી, એમ દર્શનનો ભાઈબંધ જતો હતો. થોડાક સ્પીડમાં સ્પીડમાં થોડાક વાંધા પડી જાય. હાલ્યા રાખે મેળાવ તો એમાંથી નહીં, સીમમાં જ જાય આજુ કરે. આ રોડ અહીંયા ડાક બાઈ બાયપાસ તો નહીં, આપણે ડાક ગામમાં પહોંચાડી દે. આપણા ગામમાં રસ્તો જાય છે, જેને જોયો હોય કોમેન્ટ કરી રાખજો. આ રસ્તો અત્યારે આપણે જૂના મેદાન પહોંચીએ છીએ. આ ગૌશાળા વાળો બને ગામમાં બે જગ્યાએ, એક આ ગૌશાળા ને ગામમાં બે બે આજુબાજુમાં એક ઉમાં બની ગયો નવો હશે. બધા ભાઈ ઉમાં જ લાગે છે, પણ આપણે જાશું નહીં.
હમણાં એક દી ના આપે ઇન્સ્ટાગ્રામમાં પ્રિન્સ રાવ સાહેબ જે રીલ મેકી ને ઉમા બનાવી હતી. ઓ વ્હાઈટ વ્હાઈટ છે ને ફેન્સી ઉમા. પેપર દેવા રતનમહાલની સાડે પહોંચી ગયા. અહીં અંદર જાય હવે ડાયરેક્ટ રૂમમાં આવીને બ્લોગ ઉતારશું. સત્ય આપે બારે આયા હતા અને અહીંયા સમાજ અંદર જતા દેખાણું. આના લીધે બધીને ઘરે પાણી બંધ છે, લાઈન તૂટી ગઈ છે. જ્યાં સમાજવાડીમાં જય સમાજવાડી. હેલો કાંઈ સત્યાર આપે વિડીયો બનાવી લીધા ઇન્સ્ટાગ્રામના. આ દલ દલે આના માને ઘા કર્યા જેવો તા હે. એને ઘા કરવામાં આપણી યાત્રા થઈ ગઈ હતી, એ ભાગી ગયો. પાણી ભાગી થઈને વાળે જાય ને. હવે હવે વિડીયો ઉતાર લીધા અહીં ગામ તરફ. આપણી આપણી એક્ટિવા. હવે સૂર્ય હાથ મેં હે.